તો અમે બાપ દીકરો બંને પહોંચી તો ગયા. આયુષભાઈ તો ગાડીમાંથી બેઠા છે અને હવે અહીંથી ગાડી આગળ જાય એવું છે નહીં, કેમ કે આમાં બધે પાણી ભર્યું છે. હું ને ભાણો બંને દવાખાનામાં પહોંચ્યા છે અને અત્યારે વેઇટિંગ રૂમમાં બેઠા છે. તો મસ્ત મજાના ઢોકા લેતા આવ્યા ભાણાને ખાવા. કા ભાણા?
મારે તો કઈ ખવાય એમ ના.
નહીં ખવાય?
ના.
તાવ આવી ગયો તો ખાટું થોડું ખવાય.
તાવ આવી ગયો ને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ. અને અત્યારે આપણે જઈએ છીએ વાડીએ મારા મમ્મીને લેવા માટે, કારણ કે મારા પપ્પા ગયા છે આજે કારણે ગયા છે બહાર, મારા બેનના ઘેરે પીપલા, એનું કુટુંબમાં મરણ થઈ ગયું હતું એટલે આજે અહીંયા ગયા છે. અને મારા પપ્પા કાંઈ મારા મમ્મીને આજ તો લેવા જવાના છે નહીં, એટલે આપણે જવાનું છે અને વાડીએ લેવા. તો હું અને આપણો છોટા સરકાર આયુષભાઈ અમે બંને જઈએ છીએ એને લેવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. તો અમે બાપ દીકરો બંને પહોંચી તો ગયા. આયુષભાઈ તો ગાડીમાંથી બેઠા છે અને હવે અહીંથી ગાડી આગળ જાય એવું છે નહીં, કેમ કે આમાં બધે પાણી ભર્યું છે અને અહીંથી આમ જો ગટર ચાલુ થઈ ગઈ છે. નકર અહીંથી પહેલાં હોપટ ગાડી વહી જતી, પણ હવે પાણીના કારણે ગાડી જઈ શકે નહીં. તો જઈએ હવે અમારે હાલીને જવું પડશે, કેમ કે ખોટા પડીએ હું ને આયુષભાઈ બંને, એવું આપણે નથી કરવું. તો આયુષને હું તેલ લઉં ને આપણે જઈએ હવે ફટાફટ વાડીએ. તો ફેમિલી આપણે વાડીએ તો પહોંચી ગયા અને મારા મમ્મી જો એટલે આપણે કામ કરે છે. તો આપણે એના આયુષભાઈને આપી દઈએ ને પછી તમને વાડીની થોડીક ઝલક બતાવું. આપણે જે વાડીએ તુરિયાના બી સોંપ્યા હતા એના વેલા અવડા અવડા થઈ ગયા છે, જો મોટા મોટા થઈ ગયા છે બધાય. અને એને બધાને છે ને ખૂટા ખોડી દીધા છે અને તાર ફેન્સિંગથી બધાને બાંધી દીધા છે. શું કારણ કે એ છે ને મોટા થાય ને એટલે એના વેલા છે ને આમ બધા ભેગા ન થઈ જાય. જો આ બધાને તાર ફેન્સિંગથી બાંધી દીધા છે. અને શું છે, તુરિયા મોટા મોટા થાય ને આપણે ગોતવા હોય ને તો ફટાફટ જડી જાય, એ માટે બધાને આખી વાડીમાં બધાને બાંધી દીધા છે. તો ફેમિલી હવે આપણે જઈએ છીએ ઘેરે અને મારા મમ્મી જો આગળ ગયા ગયા છે. આપણે શીંડું બંધ કરવામાં રહી ગયા એટલે વાહે રહી ગયા. અને આયુષભાઈ પાછા મારા મમ્મી પાસે રહેતો નથી, કેમ કે અમે બંને જ રાખીએ એટલે મારા મમ્મી પાસે ઓછો જાય. તો આપણે ફટાફટ હવે આયુષભાઈને લઈ લેવી. ઘેરે તો પહોંચી ગયા, પણ વસાય થયું એવું કે વસાય છે ને પેટ્રોલ ખૂટી ગયું હતું. આપણે ડંકી આપીને પહોંચી ગયા ઘેરે અને મારા મમ્મી તો અંદર વહી ગયા. અને હવે તો આપણે જઈએ ઘરમાં. જમવાનું થઈ ગયું છે તૈયાર ફેમિલી, અને હવે આપણે બે જઈએ જમવા. અને જમવામાં બનાવ્યું છે આખા રીંગણાનું શાક છે, દાળ છે, મરચાં છે અને છાશ છે અને પાપડ છે અને બે રોટલા છે. તો હાલો બધા જમવાના. દક્ષા તો હજી વિડીયોમાં નહીં આવે, કારણ કે એને હજી નાવાનું બાકી છે અને કપડાં જૂના પહેર્યા છે. તો હાલો હવે આપણે ફટાફટ જમી લઈએ. તો ફેમિલી હવે થયું છે એવું કે આપણો ભાણો છે ને નીતિન, એને આવી ગયો છે તાવ. અને મારામાં આવ્યો મારા બનાવીનો ફોન, મને કે તમે ઘેરે હોય તો એ કે એને અહીંયા જાઓ ને એને દવાખાને લઈ જાઓ ને. મારી બેનને એ તો ગયા છે કાંઈ, એ મેં તમને સવારમાં કીધું હતું, મારા પપ્પા અને મારા બેનને એ બધા ગયા હતા. તો એને હવે પોગતા વાર લાગે એવું છે. તો મેં આને કીધું કે તું થઈ જા તૈયાર, આપણે ત્યાં પછી ભાણાનું દવાખાને લઈ જઈશ અને ત્યાં રાત રહીને પછી વહી આવીશું. તો હાલો તો હવે આપણે ફટાફટ જઈએ ત્યાં. તો આપણે બેનની વાડીએ પહોંચ્યા છે ને, અમારે ભાણો જો અહીં બેઠો છે. તાવ આવી ગયો ભાણા?
હા.
ફૂલ આવી ગયો કે ધીમો છે?
બોલ.
તો જવું છે ને દવાખાને?
હા.
તો સારું હાલો, તો આપણે મોડું ન કરવું ને ફટાફટ જઈએ દવાખાને. ભાણો બંને દવાખાનામાં પહોંચ્યા છે અને અત્યારે વેઇટિંગ રૂમમાં બેઠા છે. જો ખુલ્લા પણ કેસ આપી દીધો છે અને કેસ બેસ બધું કઢાવી નાખ્યું છે અને હવે વારો આવી જાય એની વાટે બેઠા છે. આપણે ડૉક્ટરને બતાવીને વી આવ્યા ને ડૉક્ટરે રિપોર્ટ કરાવવાનું કીધું અને ભાણાનો રિપોર્ટ કરાવ્યો છે. જો અડધું લોહી લઈ લીધું કા ભાણા?
હા.
બહુ ભીડ પડી ગઈ ને?
તો હું અડધું ઇન્જેક્શન લીધું.
કેટલુંક લોહી લીધું? અડધું ઇન્જેક્શન લઈ લીધું.
તો
હા, રિપોર્ટ કરાવવા નાખ્યો છે. હવે રિપોર્ટ આવે પછી પાછું ડૉક્ટરને બતાવવા જવાનું છે ને પછી દવા આપશે. ત્યાં સુધી આપણે હજી વાટ જોવી પડે. તો દવા બવા બધું આપણે ભાણાનું લઈ લીધું છે અને રિપોર્ટમાં શું કીધું રિપોર્ટમાં ભાણા?
ટાઈફોઈડની અસર છે એવું.
ટાઈફોઈડની ભાણાને થોડીક અસર છે એવું કીધું છે, પણ દવા આપી છે બધી. કેટલી બધી દવા આપી દીધી કા ભાણા?
હા.
તો સારું હાલો, તો હવે આપણે જઈએ ભાણાના ઘેરે. બેનની વાડીએ પહોંચી ગયા છે અને પાલતાણથી છે ને આપણે મસ્ત મજાના ઢોકા લેતા આવ્યા ભાણાને ખાવા. કા ભાણા?
મારે તો કઈ ખવાય એમ ના.
નહીં ખવાય?
ના ના, તાવ આવી ગયો ને.
તાવ આવી ગયો તો ખાટું થોડું ખવાય.
લે, તો ઢોકા કોને હાટું લાવ્યો?
અમારે બધા હાટું, નીતિન એક હાટું જ નહીં.
તને ભાવે?
ના ના, મને ભાવે.
આને છે ને ઢોકા ફેવરેટ છે હો, આને દેવાના જ નથી થતા. તને એકય ઢોકા નથી દેવાના મારે. અને જો અમારી બેનને એ વી આવ્યા છે પીપલાથી કા બેન? અને અમારી ભાણી બેન એને દેવાના છે ને અમારે નીતિનને ને અમારે આટલા બધા થઈને આટલી પ્લેટ ઉપાડ લેવાની છે. અમારે બનાવી શું કે જો એ કે લાવો હું ઝપટ બોલાવી દઉં, તમને નથી દેવાના.
તમને કોઈને ભાવે નહીં તો હું બેઠો જ છું મુંજા હું કામ તારે ભૂકા કાઢી નાખું, લાવો ડીશ.
તમને ભાવે ઢોકા? ઢોકાના કાઢી નાખ્યા છે કૂતરાને ઘોડે ભૂકા, એટલે મેં નહીં આ માણસ હે.
જીવન આખાના ખાઈ લીધા, મેં તો ઝીંગી ભરના ઢોકળા ખાઈ લીધા.
એટલે શું છે, કોઈ દી ભાયા ન હોય કે નહીં ભાયા ન હોય એ માણસ કેમ ખાય એ તો તમને ખબર જ છે. મેં અને અમારા ભાણાએ હાવ ઓછા ખાધા કા ભાણા?
મેં તો ક્યાં ખાધા જ ના.
હા છે ને, ભાણાને જ મજા નહોતી એટલે ભાણાએ એક એક સાખ્યું ના ને કા ભાણા?
ના ના.
ભાણાએ નથી ખાધા, મેં ખાધા અને મારી બેને ખાધા અને ભાણીએ ખાધા અને સૌથી વધારે આ માણસે ખાધા.
તેમ પાછા બહુ ઝાઝા લાવ્યા હતા ને તે સૌથી વધારે ખાધા. અમારે યુટ્યુબ ફેમિલીને ખબર જ હશે કે આણે કેટલા ખાધા એમ.
હાલો હાલો, તો હવે બહુ છે ને એની વાત ન કરવી. આપણે બેનને ઓલો તરબૂચનો વેલો છે, કારેલાનો વેલો, એ આ થઈ ગયા છે મોટા, તો આપણે જઈ અને જો.
બસ આપણે ભાઈ આવ્યા છે બકાલામાં આટા મારવા અને એ વેલા છે ના છે આપણે જોઈ લઈએ. અને
અને એ તો તરબૂચના જ છે.
હવે તો લગભગ મોટા થઈ જ ગયા છે અને લગભગ આગેથી મને લાગે છે કે કારેલાના છે, તો હજી પાસે જઈને જોઈ લેવી આપણે.
હવે કોણ ખોટું પડે એ તો કોને ખબર, તમને બતાવવા નથી નકર એવું લાગે કે હું ખોટો પડીશ.
તો તમે જ ખોટા પડશો, તમ તાર કારેલાના જ છે એ. જો આમ જોઈએ ને
જો આવા ક્યાં છે, શું આવ્યું આમાં,
હા તે કારેલા,
ક્યાં છે કારેલા બતાવી તો.
કારેલા પણ દેખાતા નથી. આંટો મારી લઈએ આપણે થોડો ઘણો આગળ જઈ, જડે તો ઠીક છે.
કારેલા નથી હો ફેમિલી, તરબૂચ છે. જો તમને બતાવું તરબૂચ, જો અહીંયા આવ્યા ભાઈ, જો
આ ઈ કારેલા છે જો, છે ને
એ તો આમાં કોને ખબર કેમ કારેલા આવી ગયા, નકર કારેલા ન આવે, તરબૂચ આવે.
ભાઈ. હવે જાવ ને કારેલાના વેલા હોય તો કારેલા જ આવે કે તરબૂચ ન આવે.
એ તો મને ન ખબર રહી, નકર મને પેલા ખબર હોત ને કે આમાં તરબૂચ આવશે તો હું કહી જ દેત અગાઉ કે આમાં કારેલા જ આવશે એમ.
અને આમાં જો આ સોળી છે, પણ આ તડક્યો પડ્યો ને એટલા માટે પીળી થઈ ગઈ છે, નકર જો અહીંયા આવી છે સોળી.
આવી થઈ ગઈ, પી પડી ગઈ કાં, હવે આ બગડી ગઈ ને.
હા, અહીંયા જો સોળી આવી, બગડી ગઈ એટલે સોળી તો આવે જ તે, પણ પીળાશમાંથી આવે એમ, એકદમ લીલી ન આવે.
કારેલા બધામાં કારેલા થઈ ગયા ને આપણે પડ્યા ખોટા. જોવા આખી લાઈન કારેલાની છે કા, ઘણા આવ્યા કા કારેલા.
હા, અને આપણે પેલા બ્લોગ બનાવ્યો હતો એમાં બહુ મસ્ત મજાનું બકાલું હતું, લીલું લીલું સમ. અને અત્યારે તો ઘણો ટાઈમ થઈ ગયો છે એટલે બકાલાની ઓગલી થઈ જાય. તો જો આવું બકાલું, હા ભીંડો એક થોડોક છે લીલો લીલો.
બધું લીલું સમ થઈ ગયું ત્યાં જો. સારું હાલો, હવે તો વિડીયોને કરશું એન્ડ, અને આપણે આજની રાત તો અહીંયા રોકાઈ જવાનું છે. તો વિડીયો પસંદ આવ્યો જ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.